ત્રીસમી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિન અને એ ઘટના યાદ આવ્યા વિના રહે જ નહીં. માધવ રામાનુજે એક સરસ રચના, નાનકડી પણ સરસ રચના લખી છે, તો બધાની સાથે શેર કરું. ત્રીસમી જાન્યુઆરી સવારે સૂર્ય તો ઉગ્યો હતો. મેં આંખ ચોળી ભીંત પર જોયું, તમારા ચિત્ર નીચે કાલનો દિવસ હતો. દાયકાઓ વીતતા શી વાર? ગાંધીજીની જે હત્યા થઈ હજી તો કાલનો દિવસ હોય એમ લાગે છે, ભલે દાયકાઓ વીતી ગયા છે અને છતાં દિવસ કાલનો જ હોય એવું લાગે છે. સવારે સૂર્ય તો ઉગ્યો હતો, મેં આંખ ચોળી ભીંત પર જોયું તમારા ચિત્ર નીચે કાલનો દિવસ હતો. દાયકાઓ વીતતા શી વાર? પણ એ એક ક્ષણ કેવી રીતે વીતી હશે જેમાં તમારા શ્વાસની છેલ્લી ગતિ કંપી હશે. ને તમને નહીં, એ એક ક્ષણને કેટલું વીત્યું હશે જેમાં તમારા શ્વાસની છેલ્લી ગતિ કંપી હશે. એ સાંજ પણ ક્યાંથી હવે પાછી ફરે ક્યારે, જેણે જેણે એક સાથે સૂર્ય બબ્બે આથમ્યા જોયા હશે. એ સાંજ પણ ક્યાંથી હવે પાછી ફરે ક્યારે, જેણે એક સાથે સૂર્ય બબ્બે આથમ્યા જોયા હશે. ને બીજી સવારે સૂર્યમાં એ સાંજનું એકાદ આંસુ, બીજી સવારે સૂર્યમાં એ સાંજનું એકાદ આંસુ સ્તબ્ધ થઈ ને ઉગ્યું હશે. ને એ પછી, ને એ પછી, ને એ પછી દાયકાઓ વીતતા શી વાર? માધવ રામાનુજની આ રચના છે અને એમણે કહ્યું એમ, દાયકાઓ વીતતા વાર નથી લાગતી, પણ આપણી આપણને એમ ઈચ્છા થાય કે આપણી જીવનમાંથી, આપણી યાદશક્તિમાંથી આ એક ક્ષણને જો કાઢી શકીએ તો કેવું સારું. દાયકાઓ સરળતાથી વીતી જાય છે, પણ એક ક્ષણ વીતતી નથી. અને અગાઉ કહ્યું એમ, બીજા કોઈને તો ઠીક, એક ક્ષણને ખુદને કેવું માઠું લાગ્યું હશે, કેટલી તકલીફ લાગી હશે કે જેમાં ગાંધીજીના શ્વાસની છેલ્લી ગતિ કંપી હશે. માધવ રામાનુજની આ રચના છે અને મારું નામ હેમંત ઝવેરી.